આજથી થોડાક દિવસ પહેલા દાહોદમાં એક મનરેગા કૌભાંડનો મામલો સામે આવ્યો હતો, જેમાં ગુજરાત સરકારના મંત્રી બચુ ખાબડના પુત્ર કિરણ ખાબડ અને બળવંત ખાબડની પોલીસે ધરપકડ કરી હતી. આ મામલાના સંદર્ભમાં આમ આદમી પાર્ટીના ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવાએ વિધાનસભામાં પણ આ મુદ્દો ઉઠાવ્યો હતો અને આ મામલે જ્યારે તપાસ કરવામાં આવી ત્યારે એકોતેર કરોડની આસપાસ આ કૌભાંડ હોવાનું કહેવાતું હતું. ત્યારે આ મામલાની ઊંડાણપૂર્વક તપાસ કરવામાં આવે તો ત્રણસોથી ચારસો કરોડની આસપાસના કૌભાંડો આદિવાસી વિસ્તારોમાં થયા હોય તે પ્રકારની વાત પણ કહેવાઈ રહી હતી. ત્યારે થોડાક દિવસ પહેલાં સાંસદ મનસુખ વસાવાએ ચૈતર વસાવા ઉપર પ્રહાર કર્યો હતો અને મનરેગા કૌભાંડમાં આટલા સમયથી કૌભાંડ ચાલી રહ્યું છે ત્યારે ચૈતર વસાવા શું ઊંઘી રહ્યા છે તે પ્રકારના સવાલ ઉઠાવતા હવે ચૈતર વસાવાએ વળતો જવાબ આપ્યો છે અને શું વાત કહી છે વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. મનરેગા કૌભાંડને લઈને સરકાર ભીંસમાં મુકાઈ છે. વિપક્ષના નેતાઓ દ્વારા સતત સવાલો કરવામાં આવી રહ્યા છે. ખાસ કરીને આમ આદમી પાર્ટીના ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવાએ થોડાક જ દિવસ પહેલા આ મુદ્દો ઉઠાવ્યો હતો. આ મામલે મંત્રી બચુ ખાબડના બે પુત્ર કિરણ ખાબડ અને બળવંત ખાબડની જ્યારે ધરપકડ થઈ હતી ત્યારબાદ તેમણે કોંગ્રેસના નેતા હીરા જોટવા સામે પણ ગંભીર આરોપ કરવાની શરૂઆત કરી હતી. જલારામ એન્ટરપ્રાઇઝ નામની કંપની દ્વારા આદિવાસી વિસ્તારોમાં મનરેગામાં કૌભાંડ આચરવામાં આવ્યું તે પ્રકારના આરોપો તેમણે લગાવ્યા હતા. ત્યારે આ બાબતે થોડાક દિવસ પહેલા narmada જિલ્લામાં એક કાર્યક્રમ હતો. આ કાર્યક્રમમાં ભરૂચ લોકસભાના સાંસદ મનસુખ વસાવા નિવેદન આપી રહ્યા હતા અને આ નિવેદનમાં તેમણે ધારાસભ્ય ચૈતર વસાવા ઉપર પ્રહારો કરવાની શરૂઆત કરી હતી. તેમણે કહ્યું કે જો આટલા સમયથી ત્રણસો ચારસો કરોડ રૂપિયાનું કૌભાંડ ચાલી રહ્યું છે તો ચૈતર વસાવા અને તેમના માણસો શું અત્યાર સુધી ઊંઘી રહ્યા હતા? સાથે જ તેમણે કેટલાક ગંભીર આરોપો ધારાસભ્ય ચૈતર વસાવા સામે લગાવ્યા હતા અને વિધાનસભામાં તેમજ સંકલન બેઠકોમાં સેટિંગ કરીને ધારાસભ્ય ચૈતર વસાવા આ મુદ્દો ઉઠાવતા હોય અને સરકારને બદનામ કરતા હોય તે પ્રકારની વાત મનસુખ વસાવાએ પોતાના જાહેર ભાષણમાં કરી હતી. જો કે આને જ લઈને હવે ધારાસભ્ય ચૈતર વસાવા સામે આવ્યા છે. જે આરોપો તેમના પર લાગી રહ્યા છે તે આરોપોના સંદર્ભમાં તેમણે સાંસદ મનસુખ વસાવા ઉપર વળતો પ્રહાર કરીને શું વાતો કહી છે તે સાંભળી લો.
આપણી સાથે આમ આદમી પાર્ટીના ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા, જે મનરેગા કૌભાંડને લઈને એક બાદ એક ખુલાસાઓ કરી રહ્યા છે. જે રીતે મનરેગા કૌભાંડ સામે આવ્યું હતું, તેમણે વિધાનસભામાં પણ આ પ્રશ્ન ઉઠાવ્યો હતો. ત્યારબાદ સરકારે તપાસ સોંપી હતી ને જેમાં મંત્રી બચુ ખાબડના બે પુત્રની સંડોવણી સામે આવી હતી ને થોડાક દિવસ પહેલા તેમણે કોંગ્રેસના નેતા સામે પણ ગંભીર આરોપ કર્યા હતા. ચૈતરભાઈ, શું કહેશો, જે રીતે તમે મનરેગા કૌભાંડનો આ સમગ્ર મામલો હતો તેમાં તમે વિધાનસભામાં પણ આ મુદ્દો ઉઠાવ્યો હતો અને હવે મનસુખ વસાવાનું એક નિવેદન સામે આવ્યું છે જેમાં તેઓ કહી રહ્યા છે કે ચૈતર વસાવા અને તેમના માણસો છે તે હવે ઊંઘતા ઊંઘતા સામે આવ્યા છે. આટલા સમયથી ચાલતું હતું ત્યાં ચૈતર વસાવા ક્યાં હતા તે પ્રકારનો સીધો પ્રહાર તમના તમારા ઉપર કર્યો છે. શું છે આ મામલે તમારી પ્રતિક્રિયા?
મનસુખભાઈ એમ તો વડીલ સાંસદ છે, ઘણા ટાઈમથી સાંસદ, સાતમી ટર્મના સાંસદ છે, એટલે જવાબદારીપૂર્વક એમણે નિવેદન આપવું જોઈએ હું માનું છું. દર વખતે હું જ્યાં પણ ભ્રષ્ટાચાર ઉજાગર કરવા બેસું છું ત્યાં મનસુખભાઈ ભ્રષ્ટાચાર ઉજાગરમાં અમારો સહકાર આપવાને બદલે એ ભ્રષ્ટાચારીઓને બચાવવાનું કામ કરે છે. આ વખતે પણ એમણે એ જ કર્યું. જે પ્રકારે અમે સૌપ્રથમ જ્યારે ભ્રષ્ટાચાર થયો ત્યારે આપ આજે પણ રેકોર્ડમાં પોલીસ અધિક્ષકની કચેરીએ તપાસ કરી શકો છો, લાંચ રૂશ્વત બ્યુરો ડફનાળા શાહીનબાગ અમદાવાદ ખાતે તપાસ કરી શકો છો. અમે અમે નવ આઠ બે હજાર એકવીસમાં આવેદન પત્ર પણ આપ્યું છે અને એના એક મહિના બાદ એટલે કે નવમા મહિના બે હજાર એકવીસમાં અમે એસપી કચેરી, વિકાસ કમિશનર અને લાંચ રૂશ્વત બ્યુરો એસીબી ડફનાળા શાહીનબાગ અમદાવાદ ખાતે ફરિયાદ પણ આપી છે. તે તેને લઈને તે તે વખતે તપાસ પણ થઈ, પણ આ કોંગ્રેસના દિગ્ગજ નેતા અને મંત્રી પ્રભારી બચુભાઈ ખાબડ હોવાના કારણે અને કેટલાક અહીંયા સ્થાનિક નેતાઓના આશીર્વાદ હોવાના કારણે ભીનું સંકેલાઈ ગયું હતું. અને હું વિધાનસભાના બજેટ સત્રમાં ફેબ્રુઆરી અને માર્ચ દરમિયાન પણ તમે વિધાનસભામાં જોઈ શકો છો, ઓન the record મેં બોલ્યો છું, એનો રેકોર્ડ આજે છે, નામજોગ બોલ્યો છું, એની રકમ સાથે બોલ્યો છું, પુરાવા સાથે બોલ્યો છું. બાદમાં સરકારે તપાસ કરી અને બચુ ખાબડના બે પુત્રો આજે જેલમાં છે. હું શ્રી જલારામ એન્ટરપ્રાઇઝ અને મુરલીધરનની પ્રેસ કોન્ફરન્સ કરી અને બે દિવસ બાદ એ લોકો પર ભરૂચમાં એફઆઈઆર થઈ છે. ભલે એફઆઈઆર સાત કરોડ ને ત્રીસ લાખની ગેરરીતિની થઈ, પણ એ તો આજે તપાસ થઈ ને તો એ ત્રણ વર્ષની તપાસ કરે તો પણ હું માનું છું ત્યાં સુધી સિત્તેર કરોડથી વધારેની ગેરરીતિ છે, મારી પાસે પુરાવા છે. એ જ પ્રમાણે મેં નર્મદામાં પણ વીસ એકવીસ નાણાકીય વર્ષ વીસ એકવીસ, એકવીસ બાવીસ અને બાવીસ ત્રેવીસ ની તપાસની માંગ કરી છે. હું પુરાવા મારી પાસે તમામ છે. મેં પ્રેસ મીડિયાના મિત્રો દ્વારા જાહેરાત પણ કરી છે, એનું કયા કામમાં કઈ તારીખે કયા ચેક નંબરથી કેટલું પેમેન્ટ થયું છે એ સહિતના પુરાવાઓ છે. મને એ નથી સમજાતું કે ગરીબોના રોજગારી માટે, એમના જીવન નિર્વાહ માટે આવનારી રકમ કોઈ બહારના વ્યક્તિ ભ્રષ્ટાચાર કરીને લઈ જાય છે અને મનસુખભાઈ એમને બચાવવા માટે કેમ મેદાને ઉતરે છે? એમણે તો સહકાર આપવો જોઈએ, તેની જગ્યાએ મનસુખભાઈ એમને બચાવવાનું કામ કરે છે, જે દુઃખદ બાબત છે. મારી લડાઈ મનસુખભાઈ સાથે બિલકુલ નથી, મારી લડાઈ જે ભ્રષ્ટાચારીઓ છે એમની સામે છે. છતાં મનસુખભાઈ જે ઈચ્છે છે, હું તો કેમ છું મનસુખભાઈ અમને આમંત્રિત કરે, બોલાવે, અમે તો જાહેરમાં બેસીને પુરાવા સમેત એમની સાથે ડિબેટ કરવા પણ તૈયાર છે.
ચૈતરભાઈ, બીજો પ્રશ્ન એ છે, તેમણે એવો પણ આરોપ લગાવ્યો છે હવામાં કે ચૈતર વસાવા સેટિંગ કરીને વિધાનસભા અને સંકલન બેઠકોમાં આ પ્રકારના મુદ્દા ઉઠાવે છે, તેમનો હેતુ સરકારને બદનામ કરવાનું છે, તે વાત તેમણે જાહેર મંચથી કરી છે. તો એના લઈને શું કહેશો? તમારા ઉપર સેટિંગના આરોપો થઈ રહ્યા છે.
તમે જોઈ લો, વિધાનસભામાં હું રજૂઆત કરું છું અને એમના જ મંત્રીના બે પુત્ર પર એફઆઈઆર થાય છે, એમના જ અધિકારીઓ છે, એમની સરકાર છે.
એમના જ અધિકારીઓ બનાવેલા રિપોર્ટો છે ને કૌભાંડ બહાર આવે છે. ભરૂચમાં પણ હું શ્રી જલારામ એન્ટરપ્રાઇઝ અને મુરલીધરનની પ્રેસ કોન્ફરન્સ કરું છું. એમનું જ આખું પ્રશાસન, એમની સરકાર, મનસુખભાઈ ત્યાંના સાંસદ છે, ત્યાં પણ એફઆઈઆર થાય છે, કૌભાંડ બહાર આવે છે. હું હવે આવતીકાલે narmada જિલ્લામાં મારી ફરિયાદ આપવા માટે જવાનો છું એસપી કચેરીએ. તમે જોઈ લેજો, એની તપાસ થશે તો આવનારા દિવસોમાં ચારસો કરોડનું કૌભાંડ નર્મદામાં બહાર આવે એવું છે. અને એ પણ એ મારા સમયનું કૌભાંડ નથી, એ મનસુખભાઈની કાર્યકાળનું કૌભાંડ છે.
અચ્છા,
બે હજાર વીસ એકવીસ, એકવીસ બાવીસ ને બાવીસ ત્રેવીસ. મારા સમયે તો મેં લડાઈને ઝઘડો કર્યો છે. તમે આગળનો ધારાસભ્ય બન્યા પછી મારો વિરોધ, તમે મનરેગા કૌભાંડમાં સ્થાનિક એજન્સીને નહીં કામગીરી આપવાનો, અમે જ વિરોધ કરીને ભાઈને અહીંથી હટાવ્યા છે. જલારામ એન્ટરપ્રાઇઝને મારા કાર્યકાળના બે વર્ષ દરમિયાન અમે અહીંયા કામ નથી કરવા દીધું, અમે સ્થાનિક લોકોને કામ આપ્યું છે. અને એમાં કોઈ ભ્રષ્ટાચાર હોય તો મનસુખભાઈ સાબિત કરે. અને અમે જે કોઈ એ ભાઈ કહેતા હોય કે કોઈ સાથે બેઠીને સેટિંગ કરે છે, તો મનસુખભાઈ પોતે સરકારમાં છે, અધિકારીઓ એમના છે અને એજન્સીઓ એમની પોતાની છે. કામ તો અમે કરતા નથી. આ તમામ કામો ભારતીય જનતા પાર્ટીના લોકો અને એમના કોંગ્રેસના મિત્રો દ્વારા કરવામાં આવ્યા છે. તો મનસુખભાઈ પર શ્રી જલારામ એન્ટરપ્રાઇઝ સાથે અમે બેઠા હોય કે રાજ કન્સ્ટ્રક્શન બચુભાઈ ખાબડના લોકો સાથે અમે બેઠા હોય તો ચોક્કસ પુરાવા સાથે અમારા પર ફરિયાદ કરી શકે છે, એમાં કામ વાંધો છે? એમની તો સરકાર છે. હવામાં વાત કરવાથી એક જવાબદાર સાંસદ તરીકે નથી ચાલતું. મનસુખભાઈ અવારનવાર હવામાં વાત કરે છે એ બતાવે છે કે એક બોખલાહટ છે, એ ભ્રષ્ટાચારીઓને બચાવવા માટેના પ્રયાસો છે અને ક્યાંક ને ક્યાંક મનસુખભાઈનો ઉપયોગ કરી ઢાલ તરીકે એ લોકો ઉપયોગ કરી રહ્યા છે એવું મને લાગે છે.
છેલ્લો મારો પ્રશ્ન એ છે કે સ્ટેચ્યુ ઓફ યુનિટીને લઈને તેમણે વાત કરી, તેમણે કહ્યું કે આ વિસ્તારમાં કેટલાક ટપોરી જેવા લોકો આપણા પર હાવી થઈ રહ્યા છે, એટલે તેઓ પોતાના કાર્યકરોને સંબોધતી વખતે આ કહી રહ્યા છે અને તેઓ કહી રહ્યા છે કે ડેડિયાપાડામાં ભેલિસ્તાનની માંગણી કરનારા લોકો આજે રાજ કરી રહ્યા છે અને કાર્યકરો મૌન છે તેમના. તો આ બાબતને સીધો ઇશારો જે જીતે જે રીતે તમે જોઈ શકો છો કે થઈ રહ્યો છે, તો આ બાબતે તમારું શું કહેવું છે? સ્ટેચ્યુ ઓફ યુનિટીની બાબત હોય, તમે પોતે લડી રહ્યા છો ત્યાંના લોકો માટે ને આ પ્રકારે સાંસદે આરોપ કરવાની શરૂઆત કરી છે કે હાવી થઈ રહ્યા છે ત્યાંના લોકો.
હાવી એટલે કે અમે સચ્ચાઈની વાત મૂકીએ છીએ. ભીલ પ્રદેશ મુદ્દે ગુજરાત સરકારના એકદમ જવાબદાર વ્યક્તિ, સાંસદ કે કેન્દ્ર સરકારના કોઈ પણ પ્રતિનિધિ અમારી સાથે ચર્ચા કરવા માંગતા હોય તો ભીલ પ્રદેશ મુદ્દે અમે ચર્ચા કરવા તૈયાર છે. અમે કોઈ ખોટી વાત નથી મૂકતા. ઓગણત્રીસમું રાજ્ય દેશનું બને ભીલ પ્રદેશ એની માંગ છે અને વ્યાજબી માંગ છે. અને બીજી રહી વાત સ્ટેચ્યુ ઓફ યુનિટીની, મનસુખભાઈ જ્યારે બે હજાર અઢારની ઓક્ટોબર એકત્રીસ તારીખે લોકાર્પણનો કાર્યક્રમ હતો, મનસુખભાઈ એક મહિનો આ વિસ્તારમાં ગામે ગામે એકતા રથ લઈને ફર્યા હતા. અમારા લોકોએ સહકાર પણ આપ્યો હતો. કેમ સહકાર આપ્યો હતો કે મનસુખભાઈ એવું કીધું, ભલે આપણી જમીનો ત્યાં જવાની છે પણ આપણને બધાને નોકરીઓ મળવાની છે, કાયમી નોકરીઓ મળશે આપણા છોકરાઓને, અને આપણે અહીંયા આદિવાસીઓનું આ પ્રોજેક્ટથી કાયાપલટ થવાનું છે. એટલે છ ગામોની એમાં જમીનો ગઈ.
ત્યારે અમે કીધું કે કઈ વાંધો નહીં, આપણા સાંસદ કે છે આપણો કઈ ઉદ્ધાર થવાનો છે, કાયા પલટ થવાનો છે, તો વાંધો નહીં, સહકાર આપો બધાએ. એટલે બધાએ સહકાર આપ્યો ને એ પ્રતિમા બનાવવા માટે લોખંડ પણ આપ્યું.
અચ્છા.
હા, સરદાર પટેલ સાહેબના પ્રતિમા માટે ગામે ગામ ટ્રેક્ટરો ભરી ભરીને લોખંડ આપ્યું છે.
આદિવાસી
પણ જયારે એ બાદ એક લોકોને રોજગારી નહીં મળે, ઉલટાનું જે લોકો મૂળ નિવાસી છે, આદિ અનાદિકાળથી પોતાનું ગામ છે, એવા ગામોને ઉજાડી દે, એમના ઘરો તોડી નાખે, રાતે બુલડોઝર લઈ જઈને જેમના પોતાના કટિયા જમીનો, કટિયાવાળી સાત બાર વાળી જમીનો એ છીનવી લે, એના પર રાતોરાત પ્રોજેક્ટોને સફારી પાર્ક બનાવી દે, વંદન પાર્ક બનાવી દે, તો શું અમારા લોકો એ ભોગ જ આપવાનો છે? એટલે જે મનસુખભાઈ ગામડે ગામડે વાતો કરતા હતા રોજગારીની, હવે આટલો મોટો કેવડિયાનું થયું ત્યાં કેમ મનસુખભાઈ ઉભા નથી રહ્યા? સરકાર એમની છે, એમણે તો કેવું જોઈએ ને કે આ લોકોએ જમીનો આપી છે narmada પરિયોજનામાં, સ્ટેચ્યુ ઓફ યુનિટીમાં, એમની સાથે આવો વ્યવહાર નહીં કરવો જોઈએ. મનસુખભાઈ કેમ ત્યાં બોલતા નથી? એટલે એ બધી વાતો કહેવાની વાતો છે અને મારી લડાઈ એમની સાથે છે જ નથી. હું તો સરકાર સામે લડું છું. આ તો એક આ તો સરકાર એક એમને મોહરો બનાવીને મારી સામે એમનું સંગઠન કીધું હોય કે તમે બોલો એટલે બોલતા હશે.
ચૈતરભાઈ, એવું પણ કહેવાય છે કે હા ચૈતરભાઈ, ચૈતરભાઈ, એવું પણ કહેવાય છે કે mansukh vasava અને ચૈતર વસાવાની નથી બનતી, બંને વચ્ચે વિવાદ છે, વિખવાદ છે, એકબીજા ઉપર આરોપ પ્રત્યારોપ થતા હોય છે. તો ખરેખર આ વાસ્તવિકતા છે શું? આવું ખરેખર છે નથી બનતી તમારી, એટલે સંકલનનો અભાવ છે તમારા ધારાસભ્ય અને સાંસદ સભ્ય વચ્ચે?
આખું આખું ગુજરાત અને દેશ જાણે છે અમે લોકસભામાં એકબીજાના પ્રતિસ્પર્ધી હરીફા ઉમેદવારો હતા.
જી.
બીજું, જ્યાં પણ લોકહિતની વાત હોય, હું એ વડીલ માનીને લોકહિતની વાતોમાં હું સહકાર આપું છું.
હમ જી.
એ ચાહે તાલુકા જિલ્લા સંકલન સમિતિની બેઠક હોય કે બીજી કોઈ પણ મિટિંગો હોય, તમે આગળ જોયું હશે કે અનેક ઈ રિક્ષા બાબતોથી લઈને અનેક બાબતોમાં અમે સહકાર આપીએ છીએ.
જી.
પણ એમણે અત્યાર સુધી એમનું માનસિકતા જ એવી, એમનો સ્વભાવ જ એવો છે કે આદિવાસી સમાજમાંથી કોઈ જ મારા સિવાય કોઈ આગળ નહીં જવું જોઈએ, મારે સમાજના હરતા કરતા બની રહેવું પડે, મારે સમાજ સમાજના લોકો મને મસીહા માને, અમારે તો કોઈ મસીહા બસીહા કઈ સમાજના બનવું નથી, એ છોન બની રહેતા, બસ લોકોના કામમાં અમને રસ છે તો મનસુખભાઈ એમાં સહકાર આપવો જોઈએ.
જી. હમ અચ્છા. હમ અચ્છા. જી. હમ જી.
આપે સાંભળ્યા આ ફોન કોલ, જેમાં ધારાસભ્ય ચૈતર વસાવાએ આ સમગ્ર મનરેગા કૌભાંડને લઈને કેટલીક બાબતો સામે મૂકી છે. સાથે જ તેમણે સાંસદ મનસુખ વસાવાને ઓપન ડિબેટ કરવા માટે પણ ચેલેન્જ ફટકારી છે. એટલું જ નહીં, સ્ટેચ્યુ ઓફ યુનિટીના નિવેદન મામલે પણ સાંસદ મનસુખ વસાવા સામે તેમણે પ્રહાર કરતા ભીલિસ્તાનની માંગનો મુદ્દો ધારાસભ્ય ચૈતર વસાવા ઘણા સમયથી ઉઠાવી રહ્યા છે. તે મામલે અધિકારીઓને પણ તેમણે ચેલેન્જ આપી છે કે આ મુદ્દે તેઓ ચર્ચા કરે અને આના જ કારણે હવે જબરજસ્ત રાજકારણ ગરમાયું છે. ધારાસભ્ય ચૈતર વસાવાએ ફરી સાંસદ મનસુખ વસાવા ઉપર વળતો પ્રહાર કર્યો છે. દર્શક મિત્રો, આવા જ નવા વીડિયો સાથે આપને માહિતગાર કરતા રહીશું. Navajivan News ચેનલને આપ લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.